કપરાડામાં સ્મશાનભૂમિના અભાવે વરસાદમાં તાડપત્રીના સહારે અંતિમ ક્રિયા કરવા લોકો મજબૂર. પાકી સ્મશાનભૂમિને રસ્તો ન હોવાથી દર ચોમાસે સ્થાનિકોને ભારે હાલાકી. કપરાડા તાલુકાના ધારણમાળ ગામે સ્મશાનભૂમિના અભાવે લોકો વરસતા વરસાદ વચ્ચે અંતિમ ક્રિયા કરવા મજબૂર બન્યા છે. ધારણમાળ ગામમાં એક વ્યક્તિનું અવસાન થતાં પરિવારજનોએ વરસતા વરસાદમાં સ્મશાન યાત્રા કાઢી હતી. મૃતકના સ્વજનો છત્રી અને રેનકોટ પહેરી અંતિમ યાત્રામાં જોડાયા હતા. દર વર્ષે ચોમાસામાં કપરાડા અને ધરમપુર તાલુકાના જંગલ વિસ્તારમાં આવા દ્રશ્યો સર્જાય છે. સ્મશાન સુધી પાકો રસ્તો બનાવવા અને અંતિમ ક્રિયા માટે પાકું મકાન બનાવવામાં આવે એવી લોકોની માંગ ઉઠવા પામી છે. દર ચોમાસે લોકો વરસાદમાં તાડપત્રીના સહારે અંતિમ ક્રિયા કરવા મજબૂર બને છે, ત્યારે સ્થાનિક લોકો તંત્ર પાસે સ્મશાન ભૂમિ અને રસ્તો બનાવી આપવા માંગ કરી હતી, જેથી કાયમી ધોરણે આ સમસ્યામાંથી મુક્તિ મળી શકે.
મારું નામ સીતારામભાઈ રાવતભાઈ ગરેલ, રહેવાસી ધારણમાળ, મૂળગામ ફળિયા. અહીં એ પ્રશ્ન આજે અમારા સામે એવી ઘટના બની કે જ્યારે હું સરપંચ ચાલુ હતો ત્યારથી પાંચો પાંચ ગામના અંદર અમે એક પ્રશ્ન લઈને કેટલી વાર સરકારને લેખિત રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, ઠરાવ ગ્રામસભાને ઠરાવના અંદર અમે રજૂઆત કરી, તો છતાં ધારણમાળ, ગાઢવી અને ઉમરપાડા, કુમસેટ અને ભાઠેરી સ્મશાન ભૂમિના પ્રશ્ન હતા અને બાયોનો બી પ્રશ્ન હતા. એ થોડા કામ અમારું કોઈ બી એના સિવાયનું કામ થયું, પણ અમારું કહેવાનો મતલબ એક જ કે સ્મશાન ભૂમિનો પ્રશ્ન, રસ્તા અથવા મકાનો, જ્યારે ઘટના અમારા સામે બને ત્યારે આજે તમને નજરે જોવા મળશે એવી પરિસ્થિતિ અમારા સામે વીતે, તો છતાં આજ સરકારે અમારી વાત ધ્યાન પર લીધી નથી આજ દિન સુધી અને કામ થયું બી નથી. એ માટે અમે સરકારશ્રીઓને નમ્ર વિનંતી કરીએ કે જલ્દ સે જલ્દ મારા ગામના અંદર, જે ગામડામાં હજુ બી હાલ પરિસ્થિતિ એવી છે, એવી ધ્યાન પર લઈ અને એ કામ પૂરું કરે એટલું સરકારને રજૂઆત કરીશું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.